આજે હું તમને ખવડાવવાનો છું ભાવનગરના ફેમસ વણેલા ગાંઠિયા અને ફાફડા, અને સાથે તો મરચાં તો જોઈએ જ, અને વડોદરામાં મળતા હોય એટલે ભાઈ આપણને દાલ વડા તો જોઈએ જ જોઈએ. પણ હા, વડોદરામાં બનાવેલા ફાફડા અને ભાવનગરી ફાફડા એમાં ફરક ઘણો હોય. હા, પાછો આજે તો હું નાના નાના મિત્રોને મળ્યો, જેમાં કવિ એમ કહેતા હતા કે કેવી સુંદર છે દોસ્તીની પરિભાષા, હું શબ્દ અને તું અર્થ, તારા વગર બધું છે વ્યર્થ. અડધી ચા આખી વાતો, સમી સાંજ થમેલી યાદો, ક્યાંક તું ક્યાંક હું, મળ્યું શું ગુમાવ્યું શું? સવાલ ઘણા પણ જવાબ માત્ર એક, એ છે આપણો મિત્ર. હવે વાત કરીએ આપણા ભાવનગરી ગાંઠિયાની. અહીંયા તમને એકદમ ઓથેન્ટિક ટેસ્ટ મળવાનો છે, કેમ કે આ ભાઈ પ્રોપર સૌરાષ્ટ્રના જ છે, એટલે તમને ટેસ્ટમાં તો જરાય કમ્પ્લેન નહીં આવે. અને આપણા વડોદરામાં છેલ્લા નવ વર્ષથી જાણીતા છે. સવાર સવારમાં જોરદાર ગરમા ગરમ નાસ્તો બનાવે છે અને ઘણા એમના એવા કસ્ટમર છે જે એમને જ્યારથી સ્ટાર્ટ કર્યું ને ત્યારથી પાર્સલ લેવા માટે આવે છે. અને હા, અહીંયા બેસીને નાસ્તો કરવા માટેની પણ ખૂબ સારી વ્યવસ્થા છે. એડ્રેસની વાત કરું તો સન ફાર્મા રોડ, અટલાદરા, વડોદરા, અને સવારે સાડા સાતથી બે વાગ્યાનો ટાઈમિંગ છે. ખાઈ આવજો હો.